પણ મારા બેટાએ આમ તો દાદાને હાવ ખાલી કરાવી નાખ્યો.
દાદા, તમે અમને ભજીયા ન ખવડાવ્યા.
હા, પૈસાના પૈસા વીધા હતા, આ છટા છટા પતંગુડા લઈ લીધા. પછી તો તારા દાદાને જીવ ન રહ્યો ને, ત્યાં તારા દાદા હાટુ આ મોટી મોટી પતંગ લઈ લીધી. આમ જો તારા દાદા તારી દાદી ધાબા ઉપર પણ આમ જો કટા કરવા સરસી લે.
હા દાદા. એ હા દાદા, હું તો થાકી ગયો, એકેય વાહન ન જડ્યું.
હો હા, મારું બેટું વાહન એકેય ન મળ્યું હો બેટા.
દાદા, મારી જેવડી પતંગ છે નહીં?
તો ઈ તારા દાદા ને તારી દાદી કટા કરશે લે. હાલો હાલો. અલા બેટા, હું તને શું કહું, હમણાં આમ તો પતંગ દેખી જાય છે ને, એટલે તમારે ભાઈ અને કૂતરા કોઈ દોડશે
હા, હું કયો દાદા? હા હો દાદા.
કે દાદાની પતંગ લાયા, દાદાની પતંગ લાવી એવું કરશે. જોઈ લે.
આ લે લે, આ હે બાપાની આયા અને કેવડી મોટી પતંગો લાયા. એટલે જમકો એ તને કહું ધોડ.
એ બોલ ને ભૂરી.
એ આમ તો જો બાપાની આયા અને કેટલી બધી પતંગો લાયા.
આવો બાપાના હાથમાં આટલી બધી પતંગ હે.
એટલે તેને એ બા એ તમને કહું ધોડો.
એ શું મારી માં રાયડું પાડવા મીણી?
એ કાંઈ ને આમ જો માર હારા આયા અને કેવડી મોટી પતંગો લાયા.
હા લો બેટા, મોટી જબર લાયા હો.
એટલે તેને હું તો છે ને હવે હેને પતંગ ઉડાડ ઉડાડ જ કરીશ ખીર વિધી.
હા હાલો હાલો.
હા દોડો દોડો.
જો જો બેટા, તારી માયું દોડ્યું તો કેવી ઉડાડી આવે. આમ જો આમ જો,
હા હે આવડી મોટી પતંગો લાયા.
એ ડુઆમાં હાટુ ભજીયા લાયા.
હવે આ બે ગગા હારે હતા. આમ જો પતંગોના થપા તને દેખાડા નથી.
લે મેં તમને કીધું તું મને બહુ ભજીયા ભાવે હે મેથી વાળા.
દાદા, અમને ભજીયા ન ખવડાવે, તમને ખવડાવે?
સો લે ભજીયા નો લાયા.
આ પતંગો લાયા, આમ જો આ મોટી મોટી આપણા હાથ લાયા. આપણે બેલે ધાબા ઉપર ચડી એટલે કટા કરવાના હે.
હે આપણી બેની હે, આ મૂકો
હા,
હા, મને દીધી આ.
અમારી હે.
પણ ભલે નતા રે હોય.
હે
હાલો આમ જો, હું તને શું કહું, એ આ પતંગોનો હરખે હરખો ભાગ પાડી દે.
એ હું કયો હો?
હાલ તું.
એ હા હાલો હાલો.
હા,
એ હાલો હાલો કાયો કા ભાગ પાડી દ્યો.
એ શાંતિ રાખો ને, ભાગ પાડવાનો જ છે. હે ડોશી, ઉતરાય લે.
હા
આમાં ફિરકા ને એવું હે લે.
એ
હા, ઓધારા ને બોધારા ને બધાના લાયો છો લે. હા, બે ટેણિયા હારે હતા ને કે દાદા આવા દેવાના આવા દેવાના. તા તા આમ તો દાદા ને બાકી ખાવ ખાલી કરી નાખ્યું લે.
હવે આમ જો આ પતંગોનો આ ફિરકાનો હરખે હરખો ભાગ પાડી દે લે ચારે ચાર ને હો.
સા એ હો.
અને આ પતંગ રહ્યું ને એ આપણા બે હાથું છે હો.
હા એ હા હા.
અને વો બેટા કહું ખાવાનું થઈ ગયું છે.
હા એ હા.
સારું લ્યો તો ડોશી હું હે ને ખાઈ લઉં કહું
એ ડુઆ મારે બાકી છે આજે, મેં તમારી વાત ખમી હતી.
એમ.
હા
સારું લે ડોશી તો હવે તું પછી ખાઈ લેજે, મને ભૂખ લાગી છે તને કહું હો.
એ હા એ હા.
હા
અને હું શું કહું, એ બધું છે ને મજૂડા મૂક્યું છે લ્યો.
શું કહો છો? એ હારું લ્યો મધુરા મૂક્યો લ્યો.
હા
હવે બેટા ઠલાવું હો.
એ હા બા ઠેલાવો ઠેલાવો.
હા બહુ બેટા એટલે ખબર પડે
હા એટલે તેને
હા હા, કેટલી બધી ફિરકીયું લાયા.
હોય જ ને. અને હું બોલ હું. હા હો બેટા હવે ભાગ પાડવા માંડું.
હા પાડી દ્યો હવે. બટા એ ઘડીક મૂકી દે, હમણે હે ને દાદી હરખો ભાગ પાડી દીધી.
દાદી એ મને આપજો.
હાલો આ તમારો, આલે આ તારો, હાલો બહુ બેટા એક તમારો, આલે આ હિતિયા તારો.
હા લે બા, ઈને કા બે ડબલા વાળા દીધા?
એ ડબ્બા વાળામાં આવા ફિરકા હોય, એમાં કઈ બીજા ન હોય,
લે ઈ હારા આવે પાકા દોરા.
એ કઈ હારા નો આવે. અને આ ફિરકો હે ને મારો ડુવાનો આ પાકો હે ને એટલે.
હા વાંધો નહીં.
હા અને આ સીના મોરા હે એ પગ ભાગ પાડ દેશો.
હા તે વાંધો નહીં.
હા અને આને હું કે આ ડુહો લઈને આયા હે.
હે એ એને હે ને ટીડડી કહેવાય.
આ એક તમારી ને એક આ હાલો ટીડી તમારી.
હા
અને આ પતંગ ફાટી જાય ને એમાં સોટાડવાની હો.
હા તે પછી દીજો.
હા અને હાલો પતંગમાં કયા કયા થપ્પા જોઈએ તમારે? એવો બેટા.
પતંગોમાં પતંગોમાં અમારે આ જોઈએ.
હા એક આ હાલો, અને બીજો
હા હા મૂકી દો. અને એક આ જોઈએ ચાચા હે ને એટલે.
આ એક ઈ.
હા
હાલો બે હે ને ઈત્યા ઓલી ઝપકણી લઈ લ્યો તમે, અને આ એક બાંધો લઈ લ્યો. હાલો ભાગ પડી ગયો ને.
તે ઓલી ઝબકાણી અમને થોડીક આપો.
એ કીધું તું ઈ થપ્પો લઈ લેજો તો ઈ આવે, તમને ઈ ગમ્યો એટલે આ લીધા તમે.
હા તે અમારી જોઈએ. હાલો તો
હવે નું આવે, આવો ભાગ પડી ગયો, લઈ લઈ ત્યાં.
આ એનું કેટલું આવ્યું?
કાંઈ એટલું ના આવે, બધાને હરખું જ આવ્યું હે. તું તો કેવી હો,
તે ઓલાએ પંપોડું લઈ લીધું તો અમારે ન લેવાનું હોય.
ઈ નાનો હે ભલે રાખતો હોય, કાંઈ નાનો નથી.
તે આ નાનો જ છે. ડોશી લે કેવી પાકી હે, ઈન છોકરાને પંપુડું દીધું ને માર છોકરાને ન દીધું.
એ બટા હે ને તું ભણવા વઈ જા, બપોર આવીને સગાવજે પતંગુ.
એ ઓ મમ્મી.
લે એટલે આ બટા રોહિત્યા જો આ હિત્યો ભણવા વઈ ગયો તું વ્યો જાય, હાજે આવીને પતંગ સગાવજે તું તારે હો.
શું? એ હા.
હા જા. અને બા હું તમને શું કહું, એ હું છે ને ઓયા કને પતંગ સગાવા જાઉં, તમે છે ને આ બધું મારી વસ્તુ મૂકી દીજો હો.
એ હું કયો હો? એ આ પછી તમે મૂક દીજો.
એ હા પણ અત્યારે છે ને તમે હરખું ઘરમાં મૂકી દીજો.
એ આ
હા
એ બા તમને શું કહું હું, એ હે ને આ મારી પતંગ મેક દીજો, હું ભૂરી હારે પતંગ સગાવવા જાઉં.
એ હું કયો હો? આ જાઓ.
પેલા આ મૂકી આવું.
અલી એ જમકોડી, હું તને શું કહું?
બોલ ને ભૂરી.
તને કહું, મારે તો જ પતંગ સગાવી.
હા તે મારે અહીંયા જ સગાવી છે.
હા તે હાલ સગાવી બે.
અને તને શું કહું ભૂરી, એ હે ને આ પતંગ ની અને ફિરકાની ધ્યાન રાખજે, હું ચશ્મા લઈ આવું.
હા હું ક્યાં? હા તે લેતી આય જા તું તારે.
હો
મારી માને ડોશીએ હારો ફીરકો દીધો ડબ્બા વાળો, લાય છે ને બદલાઈ લઉં. હવે જઈશે ને તા લાય હવે હે ને એક કાંઈ મારી પતંગ સગાઈ દઉં.
આ તો કેવા ચશ્મા હે, આ તો હે ને આ ચશ્મા પહેરી અને ભૂરીનું પતંગ સગતું હોય ને દોરીથી કાપી જ નાખવું હે.
મારી બેટી મારી સગતી ના સગાય સગાય.
હા સગાવું છું. એ ભૂરી, આ ફિરકી જ મારી નથી, એ મારે હે ને પીરી ફિરકી હતી, પીરી.
લે બોલ લે, તે હું છું હે?
હા અને આ ફિરકી તારે પીરી કેમ હે?
હવે આ તો જો ને બાએ ભાગ પાડી દીધો ઈ પ્રમાણે જ છે બધી.
નહીં તે આમાંથી ફિરકી હે ને બૂચ જ મારી આ ડબલામાંથી.
એ સાની મુની રેવો, મેં નથી લીધી તાર ફિરકી.
એટલે બોલવામાં કઈક ધ્યાન આપ્યો, સાની મુની સાની મુની રે એમ કરીમાં,
લે એટલે મારા હામું બોલી, મેં એક તારી ફિરકી લીધી ના તોય.
એટલે મારમાં હો.
લે એટલે તારે છે શું હે? વિયાય બાચું છે?
એટલે હા બાજુ જ છે.
લે વિયાય મારી મહાત્મા મારા હામું બોલે, મારા હામું લે, મારા હામું.
જોજે હે ને માર બેરું ને કહી જ દઉં તારું.
આ તે કિયા લે તાર બેરું, લે તાર બેરું ને ટોકરો બાંધી જતા, હું કઈ બીવતી નથી.
અને જોઈ અને જોજે હે ને ઈ આવે ને મારે નહીં તો મને કીજે તું.
લે જાણે હવે હાની મુની ને ઘજી નાખી.
હે
લે મારી માં મારા હામું બોલે.
એટલે હું તને શું કહું,
લે બોલ લે, શું કે?
એ હરખી પટિયું બાંધજે ઠાલો હવે.
લે હરખી જ બાંધું છું, આંધળો મુવો છે.
આ ડોબાને વીખી વાર એટલે કહું હું.
ના વિખ્યા ડોબું હવે. લો એટલે શું થયું?
એ હે ને બેરું બાપા થઈને જતા ને તે કેટલી પતંગો લાયા હતા.
હે હા હા તે
તે બાએ હે ને મને અને ભૂરીને બેન ભાગ પાડી દીધો.
હું
તે હે ને મારે હારો ફિરકો હતો ને ઈ ભૂરી લઈ જાય અને મને મારી તે.
હે તને મારી?
હા
લે જોયું મોટા, તારી બાયડીનો કાંઈ ઉપાડો ઓછો નથી. હવે ફિરકાનો ભાગ પાડી દીધો, તમારી બાયડીને હારો આવ્યો તો તારી બાયડી ઠોકી દે. હવે ભલા મને કઈ કેતો તા, કઈ કેતો તા ડોબા જેવા.
હાલ અહીંયા ખાઈ દો હાલ.
આ કઈ દે આજ નેઠો કરવો છે.
હા તારે શીનો નેઠો કરવો હે?
એ નેઠો કરવો પડશે કા નોખું થવું પડશે? આ કાયમ ઘો ઘરે ઘરમાં.
એ હાલ.
હા તારી બાયડી આવી તેદુની સગી જાય.
આ બેરી આ શું ફિરકી તે બદલાવાની છે?
લે બોલો ને. ના બેરું, મેં તો કાંઈ બદલાવી ના.
એટલે જો તો આ ના પાડે હવે તાર ભાઈથી.
એ બેરું હે ને, જો આ પીરી રે ને ઈ જ ફિરકી મારી હતી, આ કૂતરીની મારીને લઈ જઈ હે મારા કઈથી.
હેલી હવે મે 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 શું કરે કૂતરા જેવી હરકાઈ છો?
મી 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 મેં કાંઈ ન મારી.
માર તો ન હતું.
લે જોયું, બાયડીનું ઉપરાણું લઈ લીધું. આ તારી માં કાંઈ ઓછી નથી, જેને ત્યારે ઘરમાં વાત કરે છે.
હાલ બાપા આગળ જાવું છે.
લે તે બાપા પાસે જાય છે, શું શું ફૂંક મારી દીશે?
આ ભાગ હરખો પાડ્યો તો ને કઈ.
હાલ હાલ ને ઠો કરવા હાથ.
હાલો, જ્યારે ને ત્યારે મને મારી લે.
લે જે કાળા મોટડી હામું બોલી, હામું બોલી.
હું કાંઈ બોલતી ના.
શું ભારે વિલો હવે?
મન નથી એકાતા હમણે.
અલ્યા શું થયું બેટા?
આ બાપા જોવા ને આ પતંગ લઈ અને ઘો ખાલી હરખો ભાગ નથી પાડ્યો.
હે ડોશી, ભાગ નથી પાડ્યો તે?
એ હરખો જ ભાગ પડ્યો તો, પણ આ કઈ ઓછી નથી સંદરમણી.
હે જો હવે ખબર પડી ને ક્યારના ઉછીની સીના તાતા તા બાયડીને ઉપરાણું લઈ ઊંચો ઊંચો હાલતો. લે આયો તારી માનો વાંક જોઈ લે.
અલ્યા ભાઈ શાંતિ રાખ ને હવે.
શાંતિ ન રાખવાની થાતી. આ મારી બાયડીનો ફિરકો લઈ લીધો અને મારી બાયડીને મારી.
અલ્યા તમે છે ને ભયું ભયું માં નો બાજો, હું એમ કહું. હે ડોશી,
હા હા હા, હાવ ઘોઘા જેવો મોં હે, એક શબ્દ ન બોલતો. આ એની બાયડીને કેમનું કહી દીધું તોય.
હા મુસીબત.
લે જયો જયો ડસીનો છે તોય તુકારો દીધો દીધો ને
જો
અને તું આયા ઘરે આટલી બધી હવા કરે, કાલ હવારે ઓલો મથુરિયા છોકરો તને લાકડી લઈને આવ્યો થયો ત્યારે તું ઉડાડી આવ્યો તો.
તે ઈ તો મેં એને ફાડી નથી દીધો, ઓલા પોપડા ઢગલામાં ખાઈ દીધો તો એટલે પછી હું ભાગ્યો.
ઓહો મોટી જબરી મૂછ્યું રાખીને પાછો મારા મોવા કરે.
તે ઈ કોનો છોકરો? ગમે એમ તો રામજી બાપાનો છોકરો. કાંઈ ઘટે?
મૂંગો માર મૂંગો આવે પોતરામાં તો તને નાખી દીધો ને પાછો હવા કરે આયા. હે
હવે એ બધું દબાવો ને ઈ બધું સતું કરો છો.
આમાં નોખું થઈ જાવું હવે.
લે હા તે થઈ જા.
ચાલ્યો નાની બેટી, ચાલ્યો પાણી દેવાનું હોય.
હા નથી ચાલ્યું હાલ આમ.
ભાઈ
બાજુ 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 ડોશી ડોશી આમ રે બાજુ બાજુ.
મારા આમ બોલે મારને
નાખો.
એ આમ ગે હા એ એ કરતી.
હું ભારું નહીં.
એ હું તમને શું કહું છું, એ નોખું એક નથી થવાનું. કિસે આમ જો ગામના વાતું કરે.
ભલે ગામના વાતો કરતા હોય, આને તમે કાઢી મૂકો. આ તે મને સહન નતા થતું હવે જરાય.
આ શું મોટી મોટી મૂછું નાખીને આયા હામો બોલે, કાઢી નાખીને તારી ડોશીને.
ના મૂછનું નામ જ ન લેતા. આ મૂછ તો રાખી છે મારે સ્પેશિયલ આંકડા ચડાવવા.
જો જો બાપા કેવો મૂછ્યાનો આંકડા સડાવે છે.
તે સડાવે હોય સડાવે, તું સડાય લે.
કોઈ દી તમારા બાપાએ એવડી મોજ રાખી હે પેલા?
કે તું રાખ ન રાખી મારા બાપ.
હવે આમ પર એને હાલ આમ અંદર માર.
લે જોયું, અંદર લઈને વયો ગયો.
તમે નો ખાતે જાઓ.
બાયડીને ગોલો છે
મૂંગો મત.
અને તમે માર બાના ગોલા છો. લે કે બાપ હામું ન બોલે, શું કે હામું બોલું?
તારા બાપા સામું બોલવાનું હોય.
એટલે હલો, હું કઈ કહેતી નથી એટલે.
લે જોયું ડોશી સગી બાઈ.
ડોશી ઓલી લાકડી લેતી હમણાં પાડી દો આને.
હા કાંઈ વાંધો નહીં, હવે હું ન કરતો. હાલ ભાઈ, હાલ હાલ, આપણે ઓલા ઝૂંપડી દઈશું.
ઝૂંપડે બુપડે ને આમ આખો ગુડાય છે. ડોહા સામું મળ્યા બોલવા છોકરા નાના મોટા નો કઈ ટાળો જ નથી રાખતા.